તૃષ્ણા માણસના જીવનમાં તૃષ્ણાનો ક્યારેય અંત આવતો જ નથી. હા, એક પછી એક, આ કરી નાખું, આ કરી નાખું, તે કરી નાખું, એ થઈ જાય તો વળે હજી ઓલું કરી નાખું, આ બાકી રહી ગયું, આ બાકી રહી ગયું, એમ એનો અંત જ આવતો નથી. માણસનું શરીર વૃદ્ધ બની જાય, શરીર વૃદ્ધ થઈ જાય ને તૃષ્ણા યુવાન થતી જાય. હે, એનો અંત જ આવે નહીં. આવું સરસ મજાનું ભજન ભવાનીસિંહ ગોહિલ ત્રાપજના કવિ શ્રી ભવાની બાપુની કલમે લખાયેલું. આવો સૌને જરૂર ગમશે કે તૃષ્ણા માણસમાં કેટલી રહેલી હોય છે. તૃષ્ણાનો તાગ નો આવે હાથ, તૃષ્ણાનો તાગ નો આવે હાથ, તાગ નો આવે હાથ, એ છે સદગુણોની ઘાત, તૃષ્ણાનો તાગ નો આવે હાથ જી. એક છતાં અનેક રૂપે સઘળે છે એ વ્યાપ્તજી. એક છતાં ઈ અનેક રૂપે સઘળે છે એ વ્યાપ્તજી. નિકટ છતાં નિહાળી શકાય ના તૃષ્ણા, નિકટ છતાં નિહાળી શકાય ના, દિવસ હોય કે રાત, તૃષ્ણાનો તાગ નો આવે હાથજી. પડતી વાળો પુરુષ ત્યાગી જાય, ચડતી વાળાની પાસજી. પડતી વાળો પુરુષ ત્યાગી જાય, ચડતી વાળાની પાસજી. ધરાયા છતાંય સદા ભૂખી છે, ધરાયા છતાં સદાય ભૂખી છે, એ છે નાટક નટીની વાત, એ છે નાટક નટીની વાત, તૃષ્ણાનો તાગનો આવે હાથજી. મન જંગલમાં હરણી માફક કરે છે એ કુદા કૂદજી. આ મન જંગલમાં હરણી માફક કરે છે કુદા કૂદજી. ક્ષણે આકાશે ક્ષણે પાતાળે, ક્ષણમાં આકાશે ક્ષણે પાતાળે, જેવી હિંડોળા ખાટ. આ હિંડોળાની ખાટ કેમ આમ આવે ને જાય, આવે ને જાય, એમ તૃષ્ણા એક પછી એક અજ જેવી હિંડોળા ખાટ, તૃષ્ણાનો તાગનો આવે હાથજી. તલવાર ધારથી તીક્ષ્ણ છે એ દિવસમી એ જ્યોતજી. તલવાર ધારથી તીક્ષ્ણ છે એ દિવસમી જ્યોતજી. ભવાની વિવેક એ ભૂલાવે, ભવાની એ વિવેક ભૂલાવે, એવી છે કજાત તૃષ્ણા. હા, તૃષ્ણામાં માણસ બધું ભૂલી જાય, બધું ભૂલાવી જાય. ભવાની એ વિવેક ભૂલાવે એવી છે કજાત, તૃષ્ણાનો તાગનો આવે હાથ, તાગનો આવે હાથ, એ છે સદગુણોની ઘાત. તૃષ્ણાનો તાગનો આવે હાથ, તૃષ્ણાનો તાગનો આવે હાથ, તૃષ્ણાનો તાગનો આવે હાથ.